વાગરા પોલીસ મથક ખાતે પવિત્ર રમજાન માસમાં હિન્દુ અને મુસ્લિમ બિરાદરો માટે રોજા ઇફતારીનો કાર્યક્રમ પોલીસ સ્ટાફ દ્વારા યોજવામાં આવ્યો હતો. વાગરા પોલીસ સ્ટાફ દ્વારા ઇફતારનો કાર્યક્રમ યોજી સામાજિક સદભાવના ફેલાય, હિન્દુ મુસ્લિમ ભાઈઓએ ઇફતારમાં હાજર રહ્યા હતા. વાગરા પોલીસ મથક ખાતે પવિત્ર રમજાન માસના હિન્દુ અને મુસ્લિમ બિરાદરો માટે રોજા ઇફતારનો કાર્યક્રમ પોલીસ સ્ટાફ દ્વારા યોજવામાં આવ્યો હતો. પ્રજા રક્ષણના કાર્યમાં વ્યસ્ત રહેતા પોલીસ વિભાગ દ્વારા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવા સિવાય પ્રજાલક્ષી કાર્યો પણ કરવામાં આવતા હોય છે. વાગરા પોલીસ દ્વારા સામાજિક જીવનમાં ભાઈચારાની ભાવના વધે તે હેતુસર ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં હાલમાં ચાલી રહેલા મુસ્લિમ સમાજના પવિત્ર રમજાન માસ નિમિત્તે રોજા રાખતા રોજમદારોને રોજા છોડાવવામાં આવ્યા હતા. ઇફતાર પાર્ટીના કાર્યક્રમમાં ફળ ફળાદી સહિતની વિવિધ વાનગીઓ પીરસવામાં આવી હતી.